મહીસાગર જિલ્લાના કડાણા ડેમ વિસ્તારમાં રાત્રિના સમયે દીપડાઓ દેખાવાની ઘટનાઓ સામે આવી રહી છે. તો તસવીરો અને વીડિયો દ્વારા આ વાતની પુષ્ટિ થઈ છે કે આ જંગલી પ્રાણીઓ ખાસ કરીને રાત્રિના સમયે અચાનક દેખાઈ આવે છે, જેને પગલે ડેમ ખાતે દિવસ રાત ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ અને અન્ય સ્ટાફની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા થવા પામ્યા છે. આ વિસ્તારમાં તૈનાત કર્મચારીઓ માટે આ સ્થિતિ જાણ જોખમભરી સાબિત થઈ રહી છે. તો લોકોમાં આશંકા છે કે જો આવી સ્થિતિ યથાવત રહેશે તો કોઈ મોટી કુદરતી ઘટના બની શકે છે, જેને અટકાવી તંત્ર અને સરકાર માટે પડકારરૂપ બની શકે છે. તો આ સમગ્ર મામલો લોકપંથકમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. તો સ્થાનિક રહેવાસીઓ તથા નાગરિકોએ તાકીદ પગલાં લેવા, સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા અને વન્યજીવોના અવરજવર અંગે યોગ્ય વ્યવસ્થા કરવા તથા તંત્ર, રાજ્ય સરકારને આ મામલે સમગ્ર અપીલ કરી છે. તો લોકોની સ્પષ્ટ માંગણી છે કે સરકારી તંત્ર આ બાબતે ગંભીરતાથી ધ્યાન આપે અને ફરજ પરના કર્મચારીઓ તેમજ સ્થાનિક લોકોની સુરક્ષા માટે તાત્કાલિક અને અસરકારક પગલાં કરે. સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.